નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચૌદ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની ડુંગળીની આવક વિશેની વાત કરીને તો બે નંબરનું છાપરું આખે આખું ભરાઈ ગયું છે. ત્યારબાદ ત્રણ નંબરનું છાપરું પણ આખે આખું ભરાઈ ગયું છે. ડુમ બે બે છાપરા આખે આખા ભરાઈ ગયા છે અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ હતું. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગતી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અરે ડુંગળી હારી છે, ખાલી નથી. વિશાલ, આમાં કઈ વાંધો નથી હો. હાલે બોલા.
એકસો ને એકવીસ એકસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. એકસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે કહો એકસો ને એકવીસ રૂપિયામાં વેચાણી છે. એકસો ને એકવીસ, આ એકસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. આ ટાઈપનો માલ છે ભેગો.
હાલ આમાં
ગણપતિ
એકાણું.
ત્રણ વારીએ બોલા ભાઈ, આપણે આપણે ભરવા જ આવી ગયો.
બસો કર એક વાર કર.
કેટલા ઉભે વડીલ છે.
બે ને અગિયાર, બે ને કોણ એમ નો આવે. એક ચાર વાર છે.
બસો બસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. બાવીસો ને બસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. બસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ બસો ને એકવીસ રૂપિયામાં વેચાણી છે.
છવ્વીસ છવ્વીસ હાલો હાલે હાલ
ભલે ઉભો રે, હું જોઈ લઉં.
હાલ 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 જોવાનું ન હોય એમાં.
હે નહીં
એક ને એકત્રીસ, બે છત્રીસ, એક છત્રીસ માં ગણપતિ કરો ભાઈ, છત્રીસ ગણપતિ.
એકસો ને છત્રીસ રૂપિયાના ભાવ છે. એકસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. એકસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. એકસો ને છત્રીસ રૂપિયાના ભાવ છે. તમે જોજો, આ એમપીનો માલ છે મિત્રો. એકસો ને છત્રીસ રૂપિયાના ભાવ છે. એકસો ને છત્રીસ.
એમાં જોવા પડું નથી વિશાલભાઈ, કઈ માલ તો જોવો યાર. હાલ્યો.
એકસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. પીળી પત્તી છે અને સાઇઝમાં મીડિયમ છે, પણ ક્વોલિટી સારી, એકદમ પત્તી પેક માલ છે અને સારો માલ છે. એકસો ને એકાણું રૂપિયાનો ભાવ છે આનો.
એકત્રીસ, છત્રીસ, એક ને છત્રીસ, એકતાલીસ, છેતાલીસ,
હા, માલ હા, ઉભા રે ઉભા રે, જોવા દે.
એકાવન, છપ્પન, એકાઠ, એક ને એકાઠ, એકોતેર, એક ને એકોતેર,
ઉભા ઉભા ખાલે
એક ને એકોતેર, એક ને એકોતેર, છોતેર. હાલ હાલ વિશાલ. એક છોતેર માં ગણપતિ.
લાઈક મહેશ લેખ આમાં. આ કેટલા કટા હે?
એકસો ને છોતેર રૂપિયાનો ભાવ છે જે એકસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તમે એમપીનો માલ છે, એકસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તમે એકસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે, એકસો ને છોતેર. મિત્રો, આજની બજાર વિશે વાત કરી, આજની તેજી મંદી વિશે વાત કરી તો મિત્રો આજે બજારમાં થોડું બજાર ઢીલું કહી શકાય તેવી પોઝિશન લાગી રહી છે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો.